નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. છેલ્લા ચાર દિવસથી જોરદાર માવઠું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં ઘણા વિસ્તારમાં આઠ આઠ ઇંચ એટલો વરસાદ જોવા મળ્યો છે અને સાથે સાથે બરફના કરાનો વરસાદ પણ ખેડૂતો માટે મોટું મુસીબતરૂપ સાબિત થઈ રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં, ખાસ કરીને આગામી ચોવીસ કલાક તેમજ છત્રીસ કલાક સુધી કયા વિસ્તારમાં પડશે ભારે પવન અને માવઠાનો વરસાદ, બરફનો વરસાદ, તેને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખે સાત અને સાંજના પાંચ સાડા પાંચ વાગ્યાના તાજા હવામાન સમાચાર મુજબ ખાસ કરીને પોરબંદર બાજુ હાલ માવઠાનું જોર વધારે જોવા મળી રહ્યું છે. પોરબંદર, કુતિયાણા તેમજ ભાણવડ વિસ્તારમાં, સાથે સાથે રાજકોટની આસપાસના વિસ્તારોમાં, મોરબીમાં પણ સારું એવું વરસાદનું જોર, માવઠાનું જોર જોવા મળી રહ્યું છે. તેમજ માંડવી અને મુન્દ્રામાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. લાઈવ વીજળી સાથે તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના પણ પાલનપુર આસપાસ છે એ વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. ત્યારબાદ મિત્રો, ખાસ કરીને તારીખ આઠની વાત કરવાની છે. તારીખ આઠના રોજ કયા વિસ્તારમાં છે માવઠું સારું એવું જોવા મળશે, જેમાં મહુવામાં ગઈકાલે છેલ્લા બે દિવસથી સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મહુવામાં આવતીકાલે તેમજ અમરેલીમાં પણ, સાથે સાથે જેસર, પાલીતાણા વિસ્તારમાં પણ આવતીકાલે સારો એવો માવઠાનો વરસાદ છે જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો જસદણ તેમજ ગોંડલ, રાજકોટ વિસ્તારના ગામડાઓમાં, સાથે સાથે બોટાદ, વિછિયા તેમજ જસદણ, ચોટીલા સહિતના વિસ્તારોમાં સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ તરફ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભાણવડ, જામજોધપુર, કાલાવડ, જામનગર તેમજ ખંભાળિયા અને દ્વારકા વિસ્તારમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે મિત્રો. પરંતુ ખંભાળિયા તેમજ ભાણવડ, લાલપુર, કાલાવડ, ઉપલેટા, કુતિયાણા, જુનાગઢ તેમજ જેતપુર વિસ્તારમાં સારો એવો માવઠાનો વરસાદ જોવા મળશે. આ તરફ વાત કરીએ તો માંગરોળના દરિયાકાંઠામાં, કેશોદમાં, વેરાવળમાં, સાથે સાથે કોડીનારમાં, ચોરવાડ વિસ્તારમાં ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ કચ્છના પણ મોટાભાગના વિસ્તારો જેમ કે ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, નલિયા, ભુજ વિસ્તારમાં તેમજ સાથે સાથે રાપર વિસ્તારમાં. આ ઉપરાંત ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા, અમદાવાદ તેમજ હિંમતનગર, ખેડ બ્રહ્મા, સાથે સાથે લુણાવાડા, અમદાવાદ તેમજ ગોધરા, દાહોદ, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં, મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ અને સાથે સાથે વડોદરા, ભરૂચ, રાજપીપળા તેમજ સુરતમાં અને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, વ્યારા સહિતમાં ગાજવીજવાળો વરસાદ મિત્રો આઠ તારીખના રોજ જોવા મળશે. અને આ ઉપરાંત ચોટીલા, સુરેન્દ્રનગર, સાણંદ, વિરમગામ, કુડા તેમજ ધાંગધ્રા, ગાંધીધામ, ધોળકા, બોટાદ સહિતના વિસ્તારોમાં પણ આઠ તારીખનો વરસાદ ગાજવીજવાળો વરસાદ છે એ મિત્રો જોવા મળશે. અને મોટા ભાગના વિસ્તારોમાં આવતીકાલે તારીખ આઠના રોજ છૂટા છવાયા વિસ્તારોમાં રેડા, ઝાપટા, ગાજવીજ સાથે અને ભારે પવન સાથે છે એ જોવા મળશે મિત્રો. પરંતુ ત્યારબાદ પણ નવ તારીખમાં પણ સારો એવો વરસાદની જમાવટ જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો. તેને લગતી સંપૂર્ણ વાત અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. મિત્રો, જ્યાં હજુ પણ માવઠાનો વરસાદ નથી થયો તે પણ ચેતી જાજો, તૈયારી કરી લેજો. માવઠાનો વરસાદ ગમે ત્યાં વરસી શકે છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.